કહેવાની, પણ છેલ્લી ઘડીએ સદગુરુ મળવા જરૂરી છે આપણને. આ તો સદગુરુનો શબ્દ યાદ રહેવો જરૂરી છે,
બરાબર. હા.
પણ એ શબ્દ યાદ રહેતો શબ્દ બે અક્ષરનો છે રામ, પણ કંઈ કામ આવતો નથી.
નથી. નથી.
એના માટે એક અભ્યાસ જરૂરી છે. આઠે પહોર હરિનું સ્મરણ, આઠે પહોર તમે શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર આપણે સ્મરણ ચાલતું હોય તો આપણને અંત સમય યાદ આવે.
હા.
ચાલ હવાળા
આખો આખો આખા જીવનમાં એ વિષયને પકડ્યો જ નહીં હોય તમે પછી.
ચાલો માની ના કે ભજન કર્યું, હવારે દીવાબત્તી કરી, સાંજે દીવાબત્તી કરી, બે દીવાબત્તી કરી, હવા હાન તો ભગવાન નામ લઈએ જ છે આપણે, બરાબર છે. તો બપોરમાં જ તમારો જીવ જતો રહ્યો હોય તો
હા.
લોકો કહે કે હું ભજન કરીએ જ છે, હવાળ હવાળ હાન તો આ દીવાબત્તી કરીએ છીએ ભગવાનને, અડધો કલાક કલાક બેસીએ જ છીએ ભગવાનને, આરતી પૂજન તંત્ર મંત્ર જે કાંઈ કરીએ જ છીએ. પણ ચાલો માની લો કે હવા હાનમાં જીવ જતો હોય તો આપણને મોક્ષ ગતિ થાય છે, પણ બપોરમાં તમારો જીવ જતો રહ્યો હોય તો
હમ.
બપોરે તમે ક્યાં દીવાબત્તી કરો?
બરાબર.
હે? એટલે.